આજે આપણે બનાવવાનું છે સેવ ટામેટાનું શાક. ઘરમાં કોઈ પણ શાક ના હોય તો તમે આ સેવ ટામેટાનું શાક બનાવી શકો છો. તો તેના માટે અહીંયા મેં 5થી 6 ટામેટાં લીધા છે, ડુંગળી અને ગ્રીન મરચાં લીધા છે. હવે તેને આપણે કટિંગ કરી લઈશું. પહેલાં ટામેટાને અહીંયા મેં 4 ટામેટાને પહેલાં નાના પીસમાં કટિંગ કરવાના છે અને બાકીના બીજા 2 ટામેટાં છે તેને મોટા કટિંગ કરી અને તેનો પેસ્ટ બનાવી લઈશું, જેથી ગ્રેવીવાળું શાક બને અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગતું હોય છે. ગ્રીન મરચાં પણ કટિંગ કરી લઈશું અને હવે ડુંગળી પણ કટિંગ કરી લઈશું. ડુંગળીને પણ હવે મોટા પીસમાં કટિંગ કરી તેને ચોપરમાં લઈને કટિંગ કરી લઈશું. આ રીતે ચોપરમાં લઈને કટિંગ કરી લઈશું. ચોપર ના હોય તો તમે મિક્સરમાં પણ કટિંગ કરી શકો છો, નાના નાના પીસમાં પણ કટિંગ કરી શકો છો. અહીંયા મેં ટામેટાનો પેસ્ટ બનાવી લીધો છે આ રીતનો. હવે અહીંયા મેં કઢાઈમાં તેલ લઈ લઈશું આપણે વઘાર માટે. તેલ ગરમ થઈ ગયા પછી તેમાં રાઈ જીરુંનું વઘાર માટે લઈ લઈશું, હિંગ લઈ લઈશું. હવે કટિંગ કરેલી જે ડુંગળી હતી તે નાખી લઈશું અંદર. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે હવે પેસ્ટ બનાવી લઈશું એક મસાલાનો. તેના માટે જેટલું તીખું ખાવું હોય તે પ્રમાણે આપણે મરચું લઈશું. તો મેં 2 ચમચી મરચું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, હળદર અને કશ્મીરી લાલ મરચું આવે છે તે 2 ચમચી લઈ લીધું છે. હવે તેમાં પાણી નાખીને તેનો એક પેસ્ટ બનાવી લઈશું, જેથી મસાલા બળે નહીં અને જેથી શાકમાં ટેસ્ટ પણ સારો આવતો હોય છે. આ રીતે મસાલા પાણી નાખીને તેને ચડાવવામાં આવે છે. તો હવે આ મસાલાને આપણે ડુંગળી ભેગું તેને પણ શેકી લઈશું. આ રીતની ડુંગળી થઈ જાય એટલે આપણે જે પેસ્ટ બનાવ્યો હતો તે આપણે લઈ લઈશું. મસાલાને પણ 2 મિનિટ સુધી શેકાવા દઈશું, જ્યાં સુધી તેલ ના ફૂટીને બહાર આવે ત્યાં સુધી. તેલ ફૂટી ગયા પછી તેમાં જે ટામેટાનો પેસ્ટ બનાવ્યો હતો તે લઈ લઈશું. તેને પણ શેકાવા દઈશું 5-6 મિનિટ સુધી. તેમાં પણ તેલ ફૂટી જાય પછી ગ્રીન મરચાં કટિંગ કરેલા હતા તે અને કટિંગ કરેલા ટામેટાં હવે તેને 5થી 6 મિનિટ સુધી આપણે રહેવા દઈશું. એના પહેલાં આપણે તમે ગળપણ ખાતા હોય તો તેના માટે ગોળ લઈ લઈશું. 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. પછી તેમાં ગોળ નાખી લેવાનો છે આપણે. તેને પણ આપણે 2 મિનિટ સુધી ઢાંકીને મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેલ ફૂટીને બહાર આવી ગયું છે. હવે તેમાં આપણે સેવ લઈ લઈશું. કોઈ પણ સેવ તમે યુઝ કરી શકો છો. એકવાર આ જરૂરથી શાક બનાવજો, આ રીતે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. ઉપરથી પણ આપણે થોડીક થોડીક સેવ લઈ લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ શાક બન્યું છે.